Jamnagar મહાનગરપાલિકાના commissioner dinesh modiએ હાપા વિસ્તારમાં મહાનગરપાલિકા સંચાલિત ગૌશાળાની અચાનક મુલાકાત લીધી. તો આ સરપ્રાઇઝ ચેકિંગ
jamnagar શહેરમાં આ હાપા રોડ મુકામે આવેલ ગૌશાળા એટલે કે કેટલ પોન્ડ જે મહાનગરપાલિકા સંચાલિત છે એની આજરોજ સરપ્રાઇઝ વિઝિટ અમે લીધી છે અને અહીંયા આગળ થતી સફાઈ તેમજ પશુઓની સારવાર, દેખરેખ વગેરે તમામ મુદ્દાઓ તપાસ્યા છે અને જ્યાં જરૂર જણાય ત્યાં આગળ જરૂરી સૂચનાઓ અહીંના કેટલ કીપિંગ સ્ટાફને પણ અમે આપેલ છે. અહીંયા આશરે 410 ગાયો છે. અત્યારે અહીંયા ફક્ત ગાયો રાખવામાં આવે છે. jamnagar શહેરમાં આપણે એવી રીતે પોલિસી રાખી છે કે કેટલ્સમાં ગાયોને અલગ રાખીએ છીએ અને બુલ્સ એટલે કે આખલાઓ વગેરેને આપણે અલગ રાખીએ છીએ. આ હાપાની ગૌશાળા મુકામે 410 ગાયો છે. એમાંથી આશરે 80 જેટલી ગાયો દુધાળી છે અને એમાંથી ઘણા બધા બચ્ચા છે અને જે ગાયો દૂધ આપે છે એનું દૂધ ફક્ત ને ફક્ત એના બચ્ચાઓ માટે રાખવામાં આવે છે. એનું કોઈ કહેતા કોઈ કમર્શિયલ પ્રોડક્શન આપણે લેતા નથી અને દરેક ગાયો જે અહીંયા વિયાઈ છે એ બધાના બચ્ચાઓ સાથે છે એ આપ જોઈ શકો છો. એ ઉપરાંત અહીં મોટા પ્રમાણમાં આપણને એના ગૌમૂત્ર અને છાણમાંથી આવક થાય છે. લગભગ 4 લાખ રૂપિયાની આવક છેલ્લા 5 મહિનામાં આ ગૌશાળાને ફક્ત એના ગોબરમાંથી આપણને થઈ છે.
તો આપને જણાવી દઈએ કે જ્યારે આ રીતે જ ચેકિંગ કરવામાં આવ્યું હતું, કમિશનર પહોંચી ગયા હતા. જ્યારે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ગૌશાળામાં વ્યવસ્થાઓની તપાસ કરવામાં આવી હતી. કમિશનર જ્યારે dinesh modi પહોંચ્યા હતા ગૌશાળાએ અને ત્યાં દરેકે દરેક લોકોની તપાસ કરવામાં આવી હતી કે કઈ રીતે ગાયોને ઘાસચારો આપવામાં આવે છે, કઈ રીતે ગાયોને રાખવામાં આવે છે, તેની શું છે સુરક્ષા, તે તમામે તમામનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અને કમિશનરનો ફોકસ છે કે જ્યારે આ સુવિધાઓ પર પૂરતું ધ્યાન આપવામાં આવે, સરપ્રાઇઝ ચેકિંગ ગૌશાળાની વ્યવસ્થાઓ દ્વારા અને તેને ચેકિંગ કરવા માટે આવ્યું હતું. તો dinesh modi જે કમિશનર છે તે ચેકિંગ કરવા માટે પહોંચ્યા હતા અને ગૌશાળાની અંદર તમામે તમામ વસ્તુની નિરીક્ષણ કરી હતી અને કે જ્યારે તેમની અંદર કોઈપણ જાતની આપૂર્તિ ન રહે, ગાયોને પશુપાલકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. તો જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતે સરપ્રાઇઝ ચેકિંગ dinesh modi commissioner દ્વારા કરવામાં આવ્યું હતું, કારણ કે જ્યારે પશુઓની વાત આવે છે તો પશુઓને જ્યારે પશુપાલકો જ્યાં ત્યાં છોડી દેતા હોય છે અને તે છોડી ન દે તે માટે પણ તેનું સમજાવવામાં આવ્યું હતું. તો ચોટીલા